હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છીએ 1 pice, જે તમે સામે જોઈ રહ્યા છો, 1 pesa. દોસ્તો, આ જે સિક્કો છે તેમાં તેની આગળ પાછળ તમે જોઈ શકો છો, આગળ ઘોડાનું ચિત્ર બનાવેલું છે અને 1951 લખેલ છે, નીચે તેની સાલ, અને સાઈડમાં લખેલ છે 1 pice ઇંગ્લિશમાં અને આ બાજુની સાઈડ હિન્દીમાં લખેલ છે 1 pesa. અને પાછળની સાઈડ પણ જોઈ શકો છો, વચ્ચે અશોક સ્તંભ છે અને ફરતી સાઈડ લખેલ છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને નીચે સ્ટારની જે નિશાની બનાવેલ છે, જેમ હૈદરાબાદ મિન્ટમાં આવે છે, એટલે કે આ સિક્કો હૈદરાબાદ મિન્ટમાં છે, બરાબર. હવે મિન્ટની વાત કરીએ તો આ સિક્કો 3 મિન્ટમાં છપાયેલ છે, બોમ્બે, હૈદરાબાદ અને કોલકાતા. તો એ બધા જ મિન્ટમાં આપણે એની કિંમત જોશું. તે પહેલાં એકવાર આપણે આની ડિટેલ્સ જોઈ લઈએ. તો આ સિક્કો 1950થી 1955 સુધી છપાયેલ છે. તેનું મેટલ છે બ્રોન્ઝ, વેઇટ છે, વેઇટ 1950માં જે સિક્કો છે તેની છે 3.88 ગ્રામ અને 1951થી લઈને 1955 સુધી જે સિક્કા છાપવામાં આવેલ છે તેની વેઇટ છે 2.92 ગ્રામ. તો હવે સાઇઝ છે 21.33 mm અને શેપ સર્ક્યુલર છે, બરાબર. તો હવે આની કિંમત વિશે આપણે પહેલેથી જાણશું, 1950થી લઈ અને 1955 સુધી. તો 1950માં તમે જોઈ શકો છો, નોર્મલ કન્ડિશનમાં 10થી ચાલુ થાય છે અને યુએનસીમાં 50 સુધી છે. તેમજ એનું મિન્ટ છે બોમ્બે મિન્ટ. હવે 1950માં જ કોલકાતા મિન્ટમાં જે સિક્કો છે, કોલકાતા મિન્ટમાં તેની નોર્મલમાં 15થી લઈ અને 70 સુધી છે. હવે 1951માં જે છે તે બોમ્બે મિન્ટમાં જોઈએ તો 10થી 30 સુધી છે યુએનસીમાં, અને બીજું કોલકાતા મિન્ટમાં છે એની પણ એ જ છે, 10થી 30 સુધી. આગળ 1952 અને 1953માં સેમ એ જ કિંમત છે, યુએનસીમાં 30 30 સુધી છે, બરોબર. લાંબો વિડીયો થઈ જશે એટલે શોર્ટમાં સમજાવું છું. અને 1953નો હવે જોઈ શકો છો તમે, જે કોલકાતા મિન્ટમાં તો 30 જ છે, પણ હૈદરાબાદ મિન્ટમાં હોય તો તમે સામે જોઈ શકો છો, આની કિંમત 5000થી સ્ટાર્ટ થાય છે નોર્મલમાં અને યુએનસીમાં 25,000 સુધી મળી શકે છે. આ સિક્કો રેર કેટેગરીમાં આવે છે, જે હૈદરાબાદ મિન્ટમાં હોવો જોઈએ. ઓકે, 1953 અને હૈદરાબાદ મિન્ટમાં હોય તો 25,000 સુધી મળી શકે છે. બાકી 1953માં જો કોલકાતા મિન્ટમાં હોય તો એની પણ સેમ જ કિંમત છે, જે 30 30 સુધી છે નોર્મલ, બરાબર. પણ હૈદરાબાદ મિન્ટમાં 25,000 સુધી મળશે.
આગળ વાત કરીએ 1954માં, તો 1954માં જે બોમ્બે મિન્ટમાં આવે છે તેની 10થી યુએનસીમાં 30 સુધી છે. એમાં કોલકાતા મિન્ટમાં પણ 10થી 30 સુધી છે 1954માં, બરાબર. જે 1954માં હજી હૈદરાબાદ મિન્ટમાં હોય તો તેની નોર્મલ 300થી લઈ અને 4000 સુધી છે યુએનસીમાં, જે પણ રેર કેટેગરીમાં આવે છે. હવે 1955માં બોમ્બે મિન્ટમાં 20થી કરી અને યુએનસીમાં 150 સુધી છે. વાત કરી હૈદરાબાદ મિન્ટની, તો આમાં પણ હૈદરાબાદ મિન્ટમાં 500થી સ્ટાર્ટ થાય છે અને 5500 સુધી યુએનસી કન્ડિશનમાં કિંમત છે. તો દોસ્તો, હવે આ સિક્કો જો કોઈ પાસે હૈદરાબાદ મિન્ટમાં હોય તો સમજવું એક કિંમતી છે, બરોબર. તેની થોડી ઓછી હશે, વધારે હશે, કોઈ સિક્કાની વધારે હશે, પણ હૈદરાબાદમાં આની કિંમત ગણાય છે. બાકી આ સિક્કાની કોલકાતા અને બોમ્બે મિન્ટમાં કોઈ કિંમત નથી, તે નોર્મલમાં હોય છે. પણ જો હૈદરાબાદ મિન્ટમાં આ સિક્કો હોય તો તેની કિંમત હશે જ. કોઈ પણ સાલમાં હૈદરાબાદ મિન્ટ હશે તો 5000 તો મળશે જ. પણ 1953ની સાલમાં જો હૈદરાબાદ મિન્ટ હોય તો આપણે વાત કરી કે 25,000 સુધી મળશે. ઓકે, તો સમજાઈ ગયું હશે બધાને. જો વિડીયોમાં બતાવેલ તમારી પાસે સિક્કો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.